આગળ વાત કરીએ તો રાજ્યભરમાં આજે DySO અને નાયબ મામલતદારની પરીક્ષા યોજાવાની છે. રાજ્યભરમાં ભારે વરસાદના પગલે GPSCએ ઉમેદવારોને સૂચના આપી છે. વધુ વરસાદ હોય ત્યાં સેન્ટર ઉપર વહેલા પહોંચવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. પરીક્ષા કેન્દ્ર ઉપર 1 કલાક વહેલા પહોંચવાનો અનુરોધ કરવામાં આવ્યો છે. 10:30 કલાકે પહોંચવાના બદલે 9:30 કલાક સુધીમાં પહોંચી જવાની સૂચના આપવામાં આવી છે. બપોરે 11 વાગ્યાથી 1 વાગ્યા દરમિયાન પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. વરસાદ અને ટ્રાફિક જામની સંભાવનાના કારણે GPSCએ તમામ ઉમેદવારોને આ અનુરોધ કર્યો છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા આશુતોષ જોડાયા છે. આશુતોષ, જે પ્રકારે વિગતો આપવામાં આવી છે, જે પ્રકારે ખાસ કરીને GPSCના તમામ ઉમેદવારો જે આજે પરીક્ષા આપવાના છે તે લોકોને સમય કરતા 1 કલાક વહેલા પહોંચવાની સૂચના આપવામાં આવી છે. આજે સમગ્ર દિવસ દરમિયાન વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવામાં આવ્યો છે. વધુ અપડેટ શું?
જી, વાત કરવામાં આવે તો રાજ્યમાં 48 કલાક ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને અમદાવાદ શહેરમાં પણ ગત બપોરથી અવિરત વરસાદ જે છે તે ચાલુ છે અને તેના જ કારણે GPSC દ્વારા લોકો ઉમેદવારો જે છે તેમને વહેલા પરીક્ષા કેન્દ્રો પર પહોંચવા માટેની સૂચના આપવામાં આવી છે. પરીક્ષાનો સમય 11 વાગ્યાથી લઈને 1 વાગ્યા સુધીનો છે અને પરીક્ષા કેન્દ્ર ખાતે 10:30 સુધીમાં પ્રવેશ મેળવી લેવા માટે જણાવવામાં આવ્યું હતું, પરંતુ હવે વરસાદની આગાહીને લઈને 9:30 સુધીમાં પ્રવેશ જે છે તે મેળવી લેવા જણાવવામાં આવ્યું છે. ખાસ કરીને વરસાદના કારણે ટ્રાફિક જામ થવાની સમસ્યાઓને કારણે પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચતામાં જો ઉમેદવારોને બહાર થાય તો પરીક્ષા જે છે તે ચૂકી જઈ શકે છે અને કોઈ ઉમેદવાર પરીક્ષા ન ચૂકી જાય તેનું ધ્યાન જે છે તે GPSC રાખ્યું છે અને તેઓએ પણ નોટિફિકેશન જાહેર કર્યું છે કે ઉમેદવારો જે છે તે વહેલા પરીક્ષા કેન્દ્ર ઉપર પહોંચવાનો આગ્રહ રાખે, જેથી કરીને કોઈ પ્રકારની સમસ્યાનો તેઓએ સામનો ન કરવો પડે અને ખાસ કરીને તમામ તૈયારીઓ તંત્ર દ્વારા કરવામાં આવી છે ત્યારે ઉમેદવારો પણ સમયસર પહોંચે તે માટેનું તેઓએ સૂચન કર્યું છે. જી
બિલકુલ આશુતોષ, ખાસ કરીને ઉમેદવારોનું આ અંગે કોઈ નિવેદન સામે આવ્યું છે?
જી, વરસાદના કારણે ઉમેદવારો જે છે આવવાના શરૂ થયા છે, પરંતુ હજુ ભારે વરસાદના કારણે લોકો સમયસર પહોંચશે તે પણ એક સૌથી મોટો પ્રશ્ન છે, કારણ કે નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યાઓ જે છે તે સામે આવી છે. ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારો છે અમદાવાદમાં અને 70થી વધારે કેન્દ્રો પર આજે પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે. 5 કેન્દ્રો જે છે તે ફક્ત ડિસેબલ વિદ્યાર્થી ઉમેદવારો માટે રાખવામાં આવ્યા છે, એટલે ક્યાંક ક્યાંક ઉમેદવારોને સમસ્યાનો સામનો તો કરવો પડશે, પરંતુ હજુ સુધી ઉમેદવારો જે છે પહોંચવાના શરૂ થયા નથી. પરંતુ ઉમેદવારો જે છે તે 9:30 થી 10 વાગ્યા સુધીમાં પહોંચશે તેમ લાગી રહ્યું છે, કારણ કે અમદાવાદ શહેર અને રાજ્યમાં જે છે તે અવિરત વરસાદ ચાલુ છે અને ક્યાંક ને ક્યાંક પાણી ભરાવા અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ જે છે તે નીચાણવાળા વિસ્તારોમાં સામે આવી રહ્યા છે. એટલે તરફ સૂચન તો કરવામાં આવ્યું છે, પરંતુ રવિવાર હોવાના કારણે લોકો પણ રિલેક્સ મૂડમાં હોય છે અને તેના કારણે કદાચ જે છે તેઓ ઉમેદવારો જે છે તે કદાચ સેન્ટર પર મોડા પણ પહોંચે તેવી શક્યતાઓ છે. જી
બિલકુલ આશુતોષ, આભાર વિગતો બદલ.
જે પ્રકારે ખાસ કરીને આગાહી આપવામાં આવી છે, માહિતી આપવામાં આવી છે, જીપીએસસીના તમામ ઉમેદવારોને પરીક્ષામાં વહેલા પહોંચવા માટેની સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં ભારે વરસાદને લઈને નિર્ણય કરવામાં આવ્યો છે. વધુ વરસાદ હોય ત્યાં સેન્ટર ઉપર વહેલા પહોંચવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, સૂચના આપવામાં આવી છે. પરીક્ષા કેન્દ્ર ઉપર 1 કલાક વહેલા પહોંચવાનો સમય આપવામાં આવ્યો છે. 10:30 કલાકે પહોંચવાના બદલે 9:30 વાગે પહોંચવાનું કહેવામાં આવ્યું છે. બપોર 11 વાગ્યાથી 1 વાગ્યા દરમિયાન પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે અને જેમાં ઉમેદવારોને પહોંચવાનો ટાઈમ વર્ગખંડ ઉપર 10:30નો છે, જેની જગ્યા પર 9:30 વાગ્યા સુધીમાં પહોંચી જવાની DySO અને નાયબ મામલતદારની આજે પરીક્ષા અને તેના કારણે આજે સમગ્ર રાજ્યમાં ભારે વરસાદનું એલર્ટ હોવાથી આ સૂચના આપવામાં આવી છે. આગળ વાત કરીએ, અન્ય પણ મહત્વના સમાચાર આવી રહ્યા છે સામે. રાજ્યમાં જે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, એક મહત્વની અપડેટ, એક આ મહત્વનો લેટર સામે આવ્યો છે તે આપને બતાવી દઈએ. નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદાર વર્ગ 3 અને નાયબ મામલતદાર વર્ગ પ્રાથમિક કસોટી 7/9/2025 રવિવારના રોજ સોમવારે જ 11થી 1 દરમિયાન યોજાવાની હતી, પણ ભારે વરસાદના કારણે પ્રસ્તુત પરીક્ષા અન્વયે ઉમેદવારોને પરીક્ષા કેન્દ્ર ખાતે 10:30 સુધીમાં પ્રવેશ મેળવી લેવા જણાવવામાં આવ્યું છે. આજે પત્ર સાથે જ રાજ્યમાં વરસાદને લીધે હાલની જે પરિસ્થિતિ અને સંભવિત ટ્રાફિક જામની સંભાવનાને ધ્યાનમાં લેતા એક પણ ઉમેદવાર કોઈ પણ કિસ્સામાં પરીક્ષા આપવાની તકથી વંચિત ન રહી જાય તે હેતુથી અગમચેતીના ભાગરૂપે પરીક્ષા કેન્દ્રમાં મોડામાં મોડા પ્રવેશ મેળવવા માટે 1 કલાક, આપ જોઈ શકો છો 1 કલાક પહેલા એટલે કે 9:30 સુધીમાં પરીક્ષા કેન્દ્ર પર પહોંચી જવા માટેનું કહેવામાં આવ્યું છે. સમય અહીંયા જે કહેવામાં આવ્યો હતો કે 10:30 સુધીમાં પ્રવેશ મેળવી લેવાનો, પણ રાજ્યમાં જે વિસ્તારોમાં વરસાદની સ્થિતિ વધુ જણાઈ રહી છે ત્યાં 9:30 વાગ્યા સુધીમાં પરીક્ષા કેન્દ્ર પર પહોંચી જવાની ખાસ સૂચના આપવામાં આવી છે. સ્થાનિક પરિસ્થિતિને ધ્યાનમાં લઈને ઉમેદવારોએ જરૂર હોય તેવા સ્થળો પર જ્યાં વધુ વરસાદ હોય તે જગ્યા ઉપર વહેલા પહોંચવા માટેનું કહેવામાં આવ્યું છે. એટલે કે 10:30 વાગે વર્ગખંડ પરીક્ષા કેન્દ્ર પર પહોંચવાનો જે સમય હતો, પણ એની જગ્યા પર 9:30 વાગ્યા સુધીમાં પહોંચી જવાનું કહેવામાં આવ્યું છે. આ એક મહત્વની વાત સરકાર દ્વારા જે આ પત્ર જાહેર કરીને તમામ ઉમેદવારો જે આજે જીપીએસસીની પરીક્ષા આપવાના છે તેના માટે આ ખાસ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં વરસાદની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને આ નિર્ણય કરવામાં આવ્યો છે. 10:30 વાગ્યાનો જે સમય હતો પહોંચવાનો તેની જગ્યા પર 9:30 વાગે તમામ ઉમેદવારોને, તમામ વિદ્યાર્થીઓને પહોંચવાનું કહેવામાં આવ્યું છે.
વરસાદ અને ટ્રાફિક આ બંનેની સમસ્યાને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. તમામ ઉમેદવારોને સૂચના આપવામાં આવી છે, અનુરોધ કરવામાં આવ્યો છે. 10:30 વાગ્યાની જગ્યા પર પરીક્ષા કેન્દ્રો પર 9:30 વાગ્યા સુધીમાં પહોંચી જવાનું કહેવામાં આવ્યું છે.